ધોળકાથી ગાંધીનગર અને અમદાવાદ રૂટ પર બસ સુવિધા વધારવાની NSUIની માંગણી છે. ડેપો મેનેજરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. ધોળકાથી ગાંધીનગર જવા માટે સવારે 6:30 વાગે બસ મૂકવા તથા ધોળકાથી અમદાવાદ રૂટ પર બસો વધારવાની માંગણી સાથે NSUI Dholka તાલુકાના ઉપપ્રમુખની આગેવાનીમાં ધોળકા એસટી ડેપો મેનેજરને સંબોધીને આવેદનપત્ર ધોળકા ડેપોમાં આપવામાં આવ્યું હતું. Story report by Ganesh Rawat, Dholka.
આજ રોજ ધોળકા ડેપો મેનેજરને રજૂઆત કરવામાં આવી કે ઘણા ટાઈમથી કે બસની જે હાલાકી વિદ્યાર્થીઓને જે પડે છે, જેમ કે ગાંધીનગરમાં જે સવારે 6:30 વાગ્યાની બસ નથી, એ રીતના કે વિદ્યાર્થીઓને જોડે ગેરવર્તન થાય છે, એનું નિરાકરણ માટે આજે મેનેજર સાહેબને આવેદનપત્ર આપી, અલ્ટિમેટમ આપી, એમના જોડેથી જવાબ લીધેલ છે. જો આગળ 10 દિવસ, 15 દિવસમાં આનો કંઈ નિરાકરણ નહીં આવે તો NSUI દ્વારા ઉગ્રથી ઉગ્ર.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.